પંચમહાલ શહેરા તાલુકાના ભોટવા ગામના વરાજા હેલિકોપ્ટરમાં બેસીને કન્યાને પરણવા ડોકવા ગામે પહોંચ્યા પંચમહાલ જિલ્લામાં લગ્નની સિઝન ચાલી રહી છે ત્યારે શહેરા તાલુકામાં ભોટવા ગામે લગ્નએ ભારે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા જેમાં પરિવાર દ્વારા હેલિકોપ્ટર મંગાવવામાં આવ્યું હતું અને હેલિકોપ્ટર દ્વારા જાન દુલ્હનના ગામે પહોંચી હતી હેલિકોપ્ટર જોવા માટે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા લગ્ન પ્રસંગને યાદગાર બનાવવા અને પોતાના સંતાનોની ઈચ્છા માતા પિતા પૂરી કરતા હોય છે પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ભોટવા ગામે રહેતા કાળુભાઈ બાદરભાઈ બારિયાના પુત્રના લગ્ન પ્રવીણકુમારના લગ્ન ડોકવા ગામે રહેતા ભારતસિંહ પ્રતાપસિંહ મકવાણાની પુત્રી ઇન્દિરા કુમારી સાથે નક્કી કર્યા હતા પરિવાર દ્વારા લગ્નમાં કંઈક અલગ કરવાનું વિચાર્યું એટલે પ્રવીણકુમારની જાન હેલિકોપ્ટરમાં લઈ જવાનું નક્કી કર્યું હતું સમાજના રીતિ રિવાજ મુજબ જાન પ્રસ્થાનના સમયે હેલિકોપ્ટર ભોટવા ગામે અમદાવાદથી આવી પહોંચ્યું હતું વરાજા પ્રવીણસિંહ બારિયા પોતાના પરિવાર સાથે હેલિકોપ્ટરમાં બેસીને ડોકવા ખાતે પહોંચ્યા હતા અને ત્યાં લગ્નવિધિ પૂર્ણ થઈ હતી ત્યારબાદ પરત દુલ્હન પણ હેલિકોપ્ટરમાં બેસીને પોતાની સાસરીમાં આવી હતી હેલિકોપ્ટર જોવા ભોટવા સહિત આસપાસના ગામના લોકો ઉમટી પડ્યા હતા પંચમહાલ જિલ્લામાં હાલમાં લગ્ન સ્થળાની મોસમ ધૂમધામથી ચાલી રહી છે ત્યારે શહેરા તાલુકામાં પહેલીવાર લગ્નમાં હેલિકોપ્ટર આવ્યું હતું હેલિકોપ્ટરની સુરક્ષાને લઈને ફાયર વિભાગની ટીમ અને પોલીસ વિભાગની ટીમ પણ ત્યાં હાજર રહી હતી નવ દંપતિના લગ્ન શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયા હતા અને પરિવારજનોએ આશીર્વાદ આપ્યા હતા